એલા, તમારે વિડીયો વાળાને કેવું સારું, વિડીયો મૂકીને પૈસા કમાવાના હે?
ભાઈ, તમને ન ખબર હોય એક વિડીયો પાછળની મહેનત. કોઈ પણ સારું એવું ટ્રેન્ડિંગ હાલતું હોય તો એના માટે સારો એવો કન્ટેન્ટ વિચારવો પડે. અરે, કન્ટેન્ટ મળી જાય, વિડીયો બની જાય, ત્યાં ટ્રેન્ડિંગ વહી ગયું હોય. અરે, જેને ધોવાની ખબર ન પડતી હોય એની વાંહે 100-200 રૂપિયા વાપરવા પડે. અરે, વિડીયો જેના મોબાઈલમાં બનાવ્યો હોય એના ભેડિયા જોખવા પડે કે ભાઈ, વિડીયો દે. અરે, વિડીયો આવી ગયા પછી કલાક તો એડિટિંગમાં વહી જાય. અરે, એડિટિંગ કરીને અપલોડિંગ કરી તો જાત જાતના વિચાર આવે કે વિડીયો હાલશે કે નહીં હાલે, પબ્લિક જોહે તો હું કહે, ઘરના જોહે તો હું કહે, અને વિડીયો જોયા પછી કોઈ માફી તો નહીં મગાવે ને. અને આજકાલની છોકરીઓ કોઈ પણ સાઉન્ડ ઉપર કમરવાળો ફોટો મૂકી દે તો હો કે લાઈક ને મિલિયનમાં વ્યૂ હોય. આટલી મહેનત કરી તોય અમારા વિડીયોમાં વ્યૂ ન હોય. આટલું બધું સહન કરી તોય તમે લોકો છેલ્લે હું કયો કે ભાઈ, તમારે તો કેવું સારું, વિડીયો બનાવીને પૈસા કમાવાના. કેટલી મહેનત કરી અમારે કોને કેવું?